દેવભૂમિ દ્વારકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકામાં વામન જયંતિ વિરાટ વિજય દિનની ઉજવણી કરવામાં આવી હતી. ઠાકોરજીને વામન સ્વરૂપમાં શણગાર કરાયા હતા. મંદિરે ધ્વજારોહણ તથા વિશેષ આરતી કરાઈ હતી. પાકિસ્તાને મેલી મુરાદથી દ્વારકાધીશજી મંદિરને નિશાન બનાવી ઓગણીસો પાસઠના વર્ષમાં રાત્રે દ્વારકા ઉપર એકસો છપ્પન બોમ્બ ફેંક્યા હતા. જો કે ઠાકોરજીની કૃપાથી એક પણ બોમ્બ ફૂટ્યા ન હતા અને દ્વારકાની કાંકરી પણ હલી ન હતી. આ દિનની યાદમાં વિરાટ વિજય દિન વામન જયંતિના દિને દર વર્ષે ઉજવાય છે.
કે જ્યારે કોઈ અહીંની બહેનોને કહીને નામ પૂછીને અને ગોલી માર્યા, એ લોકોને સિંદૂર રૂપમાં એ પાકિસ્તાનને પ્રમાણ મળ્યો. એ અહીં દ્વાર અહીં દ્વારકાધીશમાં અને અહીં Gujarat નું લાલ અને અહીં Gujarat ના લોકોએ આવો ડિસિઝન લીધું. તો દરેક સમયમાં ભગવાન દ્વારકાનાથ અહીંના બ્રાહ્મણો, આ દેશના પ્રત્યેક જીવો, આ દેશના સાધુ સંતો, ગૌ બધા જીવોને જે રક્ષણ કરનાર ભગવાન દ્વારકાનાથ છે, એવા ભગવાન દ્વારકાનાથને આજે દ્વારકાના ગુગલી સમાજના પ્રત્યેક વ્યક્તિ, ગુગલી સમાજના પૂર્વ અધ્યક્ષ મારા અશ્વિનભાઈ પુરોહિત, એ લોકો બધા લોકો મળી અને એક વિજય ધ્વજનું ભગવાન દ્વારકાધીશના ચરણોમાં આપણે સમર્પણ કરતા હોઈએ તો એવા પૂજન પાઠ અહીંયા કરી અને આનંદના જે એક હોય ને કે ઉસમાં ભેર આનંદ હોય, પ્રત્યેક પણ રોવાંડો ઊભો થઈ જાય ભગવાનનો એવો ચમત્કાર જોઈને. એવો ચમત્કાર ભગવાને દરેક સમયમાં દ્વારકા ઉપર કરે છે. આજે પણ દ્વારકામાં ભગવાન અહીંયા છે અને એ પૂજન પાઠ કરીને અમે લોકો ભગવાન શ્રીના ચરણોમાં પૂજન અર્પણ કરીએ છીએ.
ઓગણીસો પાસઠથી કરી અને આજે બે હજાર એક્યાસી સુધી આ દ્વારકામાં ગુગળી જ્ઞાતિ આજના દિવસને વિજય દિવસ તરીકે મનાવે છે. અને વિજય દિવસે ભગવાનની જન્મજયંતિ તો વામનની હતી, પણ વામન એ વિરાટ બની અને આ દ્વારકાનું રક્ષણ કર્યું. એટલે ભગવાનના સહસ્ત્ર નામ જુદા જુદા અવતારોથી જે નામો પડ્યા એ વિષ્ણુ સહસ્ત્રના સહસ્ત્ર નામથી ભગવાનના ચરણમાં તુલસી પત્ર અર્પણ કરી, ધ્વજાજીનું પૂજન કરી અને આ વિજય ધ્વજ એ બરાબર મધ્યાને, કારણ કે મધ્યરાત્રિના બોમ્બાર્ડમેન્ટ થયું હતું મધ્યરાત્રિએ મંદિર બંધ હોય એટલે અત્યારના દિવસના મધ્ય ભાગે એટલે બરાબર બાર વાગ્યે જ્યારે વામન જયંતિની આરતી થાય ત્યારે વિજય ધ્વજ એ દ્વારકાધીશના ત્રૈલોક્ય સુંદર મંદિર ઉપર ફેરવવામાં આવે છે અને ભગવાન દ્વારકાધીશ નિત્ય દ્વારકામાં વસે છે, દ્વારકાનું રક્ષણ કરે છે. એવા દ્વારકાવાળાના ઋણમાંથી મુક્ત થવા એક નાનકડો પ્રયાસ અમારો સમાજ કરે છે. સૌને જય દ્વારકાધીશ.
પૌરાણિક કથા અનુસાર વામન ભગવાને બલિરાજાનો અહંકાર ભાંગ્યો હતો, તેવી જ રીતે ભગવાન દ્વારકાધીશે પાકિસ્તાનનો અહંકાર ભાંગ્યો હતો. જે બોમ્બ મારાના અવશેષો સંસ્કૃત એકેડમી દ્વારકાના મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે. વામન જયંતિ નિમિત્તે જગત મંદિરમાં ઠાકોરજીને વામન સ્વરૂપનો શણગાર કરાયો હતો. આ સાથે જ ભગવાનની વિશેષ આરતી યોજાઈ હતી. વિષ્ણુ સહસ્ત્રના પાઠ તથા મંદિરના શિખરે ધ્વજારોહણ કરાયું હતું. ગુગળી બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે વામન જયંતિના દિવસે મંદિરે ધ્વજારોહણ કરવામાં આવે છે.
डेढ़ सौ बम द्वारका के ऊपर गिराया और कराची में यह घोषित कर दिया कि द्वारका जल रही है, द्वारका को हमने विनष्ट कर दिया, अपने लक्ष्य में हम सफल हो गए। किंतु डेढ़ सौ बम में एक भी बम द्वारका में टूटा नहीं और एक साधारण जीव भी नहीं मरा। हाँ, जहाँ जहाँ बम गिरे थे वहाँ जमीन में गड्ढे हो गए थे, लेकिन एक भी बम टूटा नहीं और मंदिर को तो स्पर्श किया ही नहीं। ऐसे में हमारी द्वारका सुरक्षित रही भगवान की कृपा से, भगवान द्वारकाधीश की कृपा से। यद्यपि हजारों वर्षों से ऐसी अनेक परिस्थितियां आई हैं जब हम दुश्मनों के शिकार होते रहे हैं, किंतु भगवान द्वारकाधीश की कृपा से न यह नगर कभी अव्यवस्थित हो सका, न ला न लॉ एंड ऑर्डर की कभी कोई समस्या हो सकी। यहाँ की जनता पूर्ण शांति, भक्ति, भगवत भक्ति और राष्ट्र के लिए समर्पित व्यक्तित्व की धनी जनता है, धनी प्रजा है। किसी से न दैन्यम न पलायनम, न किसी के सामने अपने को दीनता अपनी प्रकट करती है और न ही वह अपने विरोधियों से कभी मुख मोड़कर भागती है। राष्ट्रवादी प्रजा है, राष्ट्रभक्त प्रजा है और भगवान द्वारकाधीश के तो चरणों में सबको अटूट विश्वास है। यहाँ की जनता को जब भी कहा जाता है कि अमुक समस्याएं हैं तो तत्काल व्यक्ति कहता है कि भगवान द्वारकाधीश ध्वजावाड़ा छे न, तो भगवान द्वारकाधीश पर ऐसा अदम्य विश्वास है इस यहाँ की जनता को कि भगवान उनके विश्वास की सदा रक्षा करते हैं। और यह तिथि इसीलिए हमारे द्वारका के लिए, हमारे राष्ट्र के लिए ही नहीं, संपूर्ण मानवता के लिए अत्यंत महत्वपूर्ण तिथि है। और इसीलिए आज की तिथि में हमारे इस द्वारका नगर में बहुत उत्सव मनाया जाता है। ढोल मजीरे के साथ भगवान द्वारकाधीश के पास सब लोग जाते हैं और आज की तिथि को मनाते हुए उसमें सम्मिलित होकर सौभाग्य का अनुभव करते हैं।